ખડીરના રતનપર ગામે રાત્રિમાં સભા યોજાઈ હતી. રાપરમાં ખડીર દ્વીપના રતનપર ગામે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના વડપણ હેઠળ રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. પ્રજાપતિ, ડીઆરડીના નિયામક આર.કે. ઓઝા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, જિલ્લા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણાધિકારી સંજય પરમાર, જિલ્લા મુખ્ય તબીબી અધિકારી ડોક્ટર કશ્યપ બુચ, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર આર.આર. ફુલમાળી, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એન.એસ. ચૌહાણ, ભચાઉ તાલુકા મામલતદાર કિશનભાઈ ઘાવરી, ખડીર બાલાસર પીએસઆઈ વી.એ. ઝા, ભચાઉ તાલુકા વિકાસ અધિકારી એ.જે. સોલંકી, નાયબ મામલતદાર રઘુભાઈ ચૌધરી, વિપુલસિંહ જાડેજા, પોસ્ટ કચેરીના ગૌરાંક વૈષ્ણવ, રતનપરના ખડીરના સરપંચ દશરથભાઈ છાંગા, જિલ્લા પંચાયત સદસ્ય નરેન્દ્ર ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી, પ્રાંત અધિકારી શ્રી, દૂરના અમે છેવાડાના જ ગામો પસંદ કરીએ કે જ્યાં લગભગ કોઈ અધિકારીઓ આ રીતે સામૂહિક રીતે ના પહોંચ્યા હોય.
બને એના માટે આપણે સંતૃપ્તિ કાર્યક્રમનો શરૂઆત કરેલ. સંતૃપ્તિના આપણે મોટા ભાગે ત્રણ ભાગો રાખેલા છે. પહેલા, ગામ જાહેર થાય ત્યારે અમારું આખું તંત્ર ત્યાં જાય, જેટલી સ્કીમોને લાભ લોકોને આપવા પાત્ર છે એ આપે, જે લાભ લેવામાં રહી ગયા છે એ શું કામ રહી ગયા છે એના મૂળ સુધી ઉતરે. કે સપોઝ વિધવા સહાય કે કોઈ સ્કીમ આપણે આપીએ છીએ તો આટલા વર્ષોથી સ્કીમ ચલાયા પછી હજુ કેમ લાભાર્થીઓ રહી જાય છે, એના મૂળમાં જાય, એનો કારણો સમજે, એનીથી શીખીને પોતાની વ્યવસ્થા સુધારે. બીજું, કાયમી એક રજૂઆત હોય છે કે જે આપણે એસેટ્સ બનાવીએ છીએ, જે આપણે મિલકતો ઊભી કરીએ છીએ, એની જાળવણી આપણે કરી શકતા નથી. તો વાસ્મોવાલા પોતાના ટાંકા જોઈ લે, પીજીવીસીએલ વાળા પોતાના થાંભલા જોઈ લે, ઇરિગેશન વાળા પોતાના સ્લૂઝ વાલ્વ જોઈ લે, આંગણવાડીઓ પોતાની સાફસૂફી જોઈ લે. એવી રીતે જેટલા એસેટ્સ છે એને આપણે મેન્ટેન કરીએ. અને ત્રીજું, જે કંઈ કામો થઈ રહ્યા છે, જે અમારો તંત્ર કામ કરી રહ્યો છે, સપોઝ ગામ તલાટી દફતર છે, સસ્તા અનાજની દુકાન છે, અધિકારીઓ એ ઇન્સ્ટિટ્યુશન્સ મારફતે કેવી સેવાઓ આપવામાં આવી રહી છે એના ઉપર ધ્યાન આપે. તો આ ત્રણ વસ્તુઓને કેન્દ્રમાં રાખીને આપણે આ પહેલની શરૂઆત કરી.